હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં? આજે આપણે સાબુદાણા બટાકાની ચકરી બનાવીશું. ચકરી બનાવવા માટે મેં લગભગ 2 કિલો જેટલા સાબુદાણા રાતથી જ પલાળી રાખ્યા હતા, કારણ કે રાતે પલાળીએ તો જ આવી રીતે ભાગી જાય એવા સાબુદાણા એકદમ સરસ થઈ જાય, એ તો અંદરથી કચુરા રહે. એટલા માટે મેં રાતથી જ પલાળી દીધા હતા. જે વાસણમાં આપણે ચકરી બનાવવાની હોય એ જ વાસણમાં આપણે સાબુદાણા પલાળી દેવાના. હવે સરસ સાબુદાણા આપણા પલળી ગયા છે. આપણે એમાં ને એમાં જ થોડું પાણી રેડીને અંદર એનું ખીરું બનાવી દઈશું. આપણા સાબુદાણા ચડે એટલું આપણે ખીરું બનાવવાનું છે. આપણે હમણાં ધીરો જ ગેસ રાખવાનો છે, કારણ કે આપણું સાબુદાણા ચડે એટલું આપણે થોડું પાણી રેડ્યું છે. કે પાણી ભરવા માટે પણ આપણે થોડું મીડિયમ સ્લો ગેસ રાખીશું. ત્યાં સુધીને આપણે મરચાં પીલી કાઢીશું.
જો મેં આટલા મરચાં લીધા છે અને આદું લીધું છે. તમે આદું વધારે પ્રમાણમાં પણ લઈ શકો છો, ના નાખવું હોય તો પણ નાખી શકો છો, ના નાખી શકો, પણ આદું અને મરચાંનો ટેસ્ટ ચકરીમાં, ફરાળી ચકરીમાં ખૂબ જ સરસ લાગે છે. મરચાંને આપણે હવે ઝીણા જ ક્રશ કરી નાખવાના છે, જેથી આપણું અંદર જે ચકરીની અંદર ચકરી સરસ પડે અને એકદમ લીસી પડે.
હવે આપણે સિંધો મીઠું નાખીશું, જેથી આપણે ફરાળમાં પણ ખાઈ શકાય. ગાઈસ, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો પ્લીઝ. અમને સપોર્ટ કરજો. અમે આટલી મહેનત કરીએ તો થોડુંક અમને પ્રોત્સાહન મળે. હેલો, લાઈવમાં કોણ કોણ જોડાયા છે? હેલો, મારી લાઈવમાં જે જોડાયા છે, thank you very much. હવે આપણે ગેસને થોડું ફૂલ કરી દઈશું, જેથી આપણા સાબુદાણા ચડતા આપણને વાર લાગે નહીં. હવે આપણે જીરું નાખીશું. જીરાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને કલરમાં પણ સરસ લાગે છે.
થોડો આપણે બ્લેક મરીનો ભૂક્કો નાખીશું, જે ઉપવાસમાં પણ ખવાય છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. અમુક લોકો નાખે છે, અમુક લોકો નથી નાખતા, પણ એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે લીંબુના ફૂલ નાખીશું. તમે લીંબુનો રસ પણ નાખી શકો છો, પણ લીંબુના ફૂલ નાખેલા સારા લાગે છે. ખીરામાં બહુ પાણી નહીં રેડવાનું. બહુ પાણી રેડીએ ને તો આ લચકા પડતું ખીરું ના થાય, નહીં તો આપણી ચકરી એકદમ ઢીલી ઢીલી થઈ જાય. એટલે ખીરામાં બહુ પાણી રેડવાનું નહીં. તમે જે સાબુદાણા પલાળો ને એમાં જ પાણી થોડું વધારે રેડી દેવાનું, એટલે બહુ પાણી રેડવાનું રહે નહીં. હવે આપણે જે બટાકા લગભગ મેં 2-1.5 2 કિલો જેટલા બાફ્યા હતા. બાફીને એકદમ ઠંડા પડ્યા પછી મેં એને ગ્રેટર કરી દીધેલું. એ જ બટાકા આપણે આમાં એડ કરી દઈશું.
થોડા સાબુદાણા ચડવા માટે આપણે થોડું પાણી એડ કરીએ છીએ, જેથી સાબુદાણા આપણા વહેલા ચડી જાય અને એક રસ બધો માવો થઈ જાય. આ ખીરું બિલકુલ ઠંડુ કરવાનું, ત્યારબાદ જ આપણે એની ચકરી સંચામાં ભરીને કરવાની. ઘણા કોથરીથી પણ કરે છે, એ પણ સારી થાય છે, પણ અમે લોકો સંચામાં જ કરીએ છીએ. અમને એ સંચાવાળી જ ચકરી ગમે છે. બિલકુલ ઠંડુ ખીરું થઈ જાય ત્યારે જ આપણી ચકરી બનાવવાની, જેથી તૂટી ના જાય અને એક જ સરખી બને.
જો ગાઈસ, આવી રીતે લચકા પડતું ખીરું થાય ત્યારે જ આપણે ગેસ બંધ કરવાનો, તો જ આપણા સંચામાં ભરાશે અને સરસ ચકરી પડશે. ઢીલું ખીરું થઈ જશે તો આખી ચકરી ગોર જે પાડીએ છીએ એ નહીં પડે. એટલે બહુ પાણી નહીં રેડવાનું, પાણી જેમ જરૂરિયાત હોય એ મુજબ જ રેડવાનું, વધારે પડતું પાણી નહીં રેડવાનું. હવે ગાઈસ, હું ચકરી અમે કેવી રીતે પાડીએ છીએ એ વિડીયો જોવા માટે તમારે મારો બીજો વિડીયો જોવો પડશે. અને પ્લીઝ મારા વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારી ચેનલમાં કોમેન્ટ કરજો, જેથી અમને પ્રોત્સાહન મળે કે હવે આગળ બીજો કેવો વિડીયો બનાવવો અને કઈ વસ્તુ બનાવવી. પ્લીઝ તમે કોમેન્ટ કરીને જણાવજો, જેથી અમે બીજી રેસીપી આગળ બનાવીએ. હા, એ મારી લાઈવમાં કોણ કોણ જોઈન થયું છે? મનોજભાઈ, કેમ છો? આશીષભાઈ, કેમ છો? બધાને જય શ્રી કૃષ્ણ. લાઈવમાં જે જોઈન થયા છે બધાને મારા જય શ્રી કૃષ્ણ. પ્લીઝ મારી ચેનલને સપોર્ટ કરજો અને મારી વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ કરજો. જુઓ, આપણું ખીરું રેડી થઈ ગયું છે. ઓ अल्पेश भाई, ये लैंग्वेज कौन सी है? હાય મનોજભાઈ, હાય.
જો, આપણું ખીરું રેડી છે. હવે આગળ જે છે એની મેથડ એ જોવા માટે તમારે મારી બીજો વિડીયો જોવો પડશે. તો thank you very much, guys, bye.